મોસાળમાં હું ઉપસ્થિત છું, સરસપુર રણછોડરાય મંદિરે ઉપસ્થિત છું. યજમાન પણ દર્શન માટે આવ્યા છે, એમની સાથે વાતચીત કરીશું, એમને પૂછીશું. આપ જણાવો, એક આતુરતાની જે રાહ જોવાઈ રહી હતી એક ક્ષણ આવી ગયું છે, શું કહેશો?
4 મહિનાથી તૈયારી કરતા હતા જગન્નાથ ભગવાનના મામેરો ભરવાની. ફાઇનલી એ દિવસ આવી ગયો છે. જે તૈયારીઓ કરી, ચાંદીના હાર બનાવ્યા, વાઘા બનાવ્યા, એ જે કંઈ પણ તૈયારીઓ કરી, આજે ભગવાનને એ આજે એમના મામેરું ભરવાનું છે. એટલે એમાં તો ખુશીનો તો કોઈ પાર નથી. પણ આજે ફાઇનલી એ ચડે એટલે અમને એમ થાય કે હા ભાઈ, અમારી તૈયારીઓ જે હતી ભગવાને સ્વીકારી.
બિલકુલ, સમગ્ર પરિવાર આ એક તૈયારીઓમાં જોડાઈ ગયો હતો, એક ઉજવણીનો એક માહોલ હશે, શું કહેશો?
ફાઇનલી જે દિવસને અમે રાહ જોઈ રહ્યા હતા એ દિવસ આવી ગયો છે. ઘરે બી બહુ સારો પ્રસંગ રહ્યો 2 દિવસનો. જાણે અમારું સોસાયટી મંદિર બની ગઈ હતી 2 દિવસ માટે. વૃંદાવન ગણો, પુરી ગણો કે પછી જમાલપુરનું મંદિર ગણો કે સરસપુરનું મંદિર ગણો, 2 દિવસ ખૂબ મજા કરી. બસ હવે આજનો દિવસ સારી રીતે એન્જોય કરીએ અને ભગવાનને સ્વાગત કરીએ આપણે એ જ.
બિલકુલ, મંદિરે આવ્યા, ભગવાનના દિવ્ય સ્વરૂપનું પણ દર્શન થયો, કેવી લાગણી?
બસ આજે 4 મહિનાથી રાહ જોતા હતા એ ઘડી આવી ગઈ. બસ આજે હવે એક કાર્ય પૂર્ણ થશે અને ભગવાને કામ અમને જે સોંપ્યું હતું આજે કાર્ય અમે પૂર્ણ કરવાના છીએ અને બહુ ખુશી છે અમને.
બિલકુલ, ભગવાન રણછોડ રાયના દ્રશ્યો આપ જુઓ કે દિવ્ય સ્વરૂપ વચ્ચે જે ભગવાન છે એવો પણ આશીર્વાદ આપી રહ્યા છે. આપ જણાવો, ઘરના ગૃહિણી હો એટલે સમગ્ર જવાબદારી પણ નિભાવવાની હોય અને સાથે સાથે પરિવારની સાથે ભગવાનને લાડકોડ કરવાનો એક લાહવો પણ લેવો એ પણ એક અનેરો ઉત્સાહ, શું કહેશો?
ભગવાન 2 દિવસ અમારા ઘરે આવ્યા અને આ ત્રીજો ને ચોથો દિવસ, 4 દિવસથી ઊંઘ્યા નથી, અમે જાગતા જ છીએ ભગવાનની આગતા સ્વાગતા માટે. જ્યારે ઘરે હતા ત્યારે તો કંઈ થાકનો અહેસાસ જ નહોતો થતો. જેટલી પબ્લિક આવતી હતી એ બધાને મળતા હતા અને બસ બહુ એન્જોય કર્યો. હવે આજે બસ આ સુખ શાંતિ પૂરું થઈ જાય ભગવાનનું કામ.
બિલકુલ, જ્યારે ખુદ જગતના નાથ આપણા ઘરે આવતા હોય તો ઊંઘ તો કોને જ આવે, અને સેવા કરવાનો જે મોકો છે એ પણ કોણ મૂકી દે, કોણ આ લહાવો જવા દે, એ પણ એક સ્થિતિ. અને એ જ સ્થિતિની વચ્ચે તમામ જે ભક્તો છે, ખાસ કરીને યજમાનનું જે પરિવાર છે, એ પણ તૈયારીઓ અને તૈયારીઓની સાથે સાથે એમનામાં ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે.
ભક્તો જે છે જય રણછોડ માખણ ચોરના નાદ સાથે જે છે તે ઝૂમી રહ્યા છે, પોતાની મસ્તીમાં ભગવાન નગર ચર્યાએ નીકળી ચૂક્યા છે. આપ જોઈ રહ્યા છો કોઈ મસ્તક પર વિરાજમાન કર્યા છે જગન્નાથજીને, તો કોઈ મસ્તક પર વિરાજમાન કરી અને ભક્તિના રંગમાં રંગાઈ ચૂક્યા છે અને ભક્તિના રંગમાં રમાઈ ચૂક્યા છે. જે રીતે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો, જય રણછોડ રાજા રણછોડના નાદ સાથે ભક્તો જે છે તે ઝૂમી રહ્યા છે. આપ દ્રશ્યો જે રીતે જોઈ રહ્યા છો, આપ જે રીતે જોઈ રહ્યા છો, આપ જે રીતે જોઈ રહ્યા છો, કેટલા વર્ષથી જોડાયા છો?
અમને બહુ આજે આનંદ છે, અમારો ઉત્સવ છે. ભગવાન જગદીશના પરિક્રમા અમે દર વર્ષે 20-25 વર્ષથી આવીએ છીએ અને બહુ આનંદ છે અમને. ભગવાન જગદીશ સૌનું કલ્યાણ કરે, જગતનું કલ્યાણ કરે મારા ભગવાન, એવી અમે દુઆ માંગીએ ભગવાન. ઉભા રહો.
તો જે રીતે ભક્તો જે છે જય જગન્નાથ કી જય નાદ સાથે જે છે તે ભક્તો ઝૂમી ઉઠ્યા છે અને જય જગન્નાથના નાદ સાથે રસ્તાઓ, મંદિર પરિસર જે છે તે ગુંજી ઉઠ્યું છે.
તો મંદિર પરિસર જય જગન્નાથના નાદ સાથે ગુંજી ઉઠ્યું છે. હરેક ભક્તના મનમાં જે આખું વર્ષ સંઘરેલી એ ભક્તિ હોય છે, જ્યારે ભગવાન નગરચર્યાએ નીકળે અને તેમની આંખોમાંથી અશ્રુ રૂપે વહેતી હોય છે, તે ઘડી આજે આવી પહોંચી છે અને ભગવાનનો જે રથ છે તે ધીમે ધીમે આગળ પ્રસ્થાન કરી રહ્યા છે. ભગવાનના રથનો નજારો જોવા માટે આખું વર્ષ રાહ જોઈ છે ભક્તોએ. આપ જોઈ રહ્યા છો ભજન મંડળીઓ પણ ભગવાન શ્રી કૃષ્ણની મૂર્તિ લઈને રાધા બનીને નાચી રહી છે. અખાડાઓ પણ મોટી સંખ્યામાં ભાગ લઈ રહ્યા છે અને સાથે જ ગજરાજ પણ ભગવાનના રથની સાથે સાથે પ્રસ્થાન કરી રહ્યા છે. ભગવાનના રથ જ્યારે પ્રસ્થાન કરે છે અને તેનો જે પ્રસાદ હોય છે તે લેવા માટે પણ ભક્તો અતિ આતુર દેખાતા હોય છે. ત્યારે હાલ ભગવાન જગન્નાથનો રથ જે છે તે ધીમે ધીમે આગળ પ્રસ્થાન કરી રહ્યો છે. બહેન સુભદ્રાજી જેમની અલૌકિક આ તસવીર, ભગવાન જગન્નાથ પણ આજે સોળે શણગાર સજીને પોતાના ભાઈ બહેન સાથે જ્યારે અમદાવાદના રસ્તાઓ પર નીકળી રહ્યા છે ત્યારે આજનો માહોલ ખૂબ જ અલગ છે, અલૌકિક છે, અલભ્ય છે. વહેલી સવારે મંગળા આરતીની સાથે જ આજના દિવસની શરૂઆત થઈ ચૂકી હતી. જો કે ભગવાન જગન્નાથનું આ મંદિર તો છેલ્લા કેટલાય દિવસોથી ભક્તોની જનમેદનીની વચ્ચે જય જગન્નાથના નારા સાથે ગુંજી રહ્યું છે. ગઈકાલે આખી રાત ભક્તોએ ભગવાન જગન્નાથના પ્રાંગણમાં વિતાવી છે અને હવે જ્યારે રથ પ્રસ્થાન કરી ચૂક્યા છે ત્યારે ભક્તોની આતુરતાનો અંત